તળાજા તાલુકાના દાઠા ગામની વાડી વિસ્તારમાંથી લાખો રૂપિયાના ગાંજાના જથ્થા સાથે એકને ઝડપી લેતી દાઠા પોલીસ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસને ટૂંક સમયમાં બીજી વખત ગાંજાનો જથ્થો ઝડપી લેવામાં સફળતા મળી છે. થોડા દિવસ પહેલા પણ તળાજાના ખારડી ગામ વિસ્તારમાંથી દાઠા પોલીસ દ્વારા ગાંજાનો જથ્થો કબજે લેવાયો હતો. ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ દાઠા ગામની વાડી વિસ્તારમાં ગાંજાનું વાવેતર કરેલ હોવાની પોલીસને માહિતી મળતા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા વાડી વિસ્તારમાં કપાસની આડમાં ગાંજાનું મોટા પ્રમાણમાં વાવેતર કરેલ જોવા મળ્યું હતું. મોટા પ્રમાણમાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં કુલ છસો ચોસઠ છોડ, જેનું વજન ચારસો પચીસ કિલો એકસો એંશી ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એકવીસ લાખ છવ્વીસ હજાર ચારસોના મુદ્દામાલ સાથે આરોપી વનરાજસિંહ ઉર્ફે વનુભા બચુભા સરવૈયા ગામ દાઠાને ઝડપી લીધા હતા. આ કામગીરીમાં એએસપી અંશુલ જૈન સાહેબ તથા દાઠા પોલીસ અધિકારી મકવાણા સહિત પોલીસ સ્ટાફ જોડાયો હતો.